દાહોદની કલંકિત ઘટનાને લઈને ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનો અલગ જ મત સામે આવ્યો. દાહોદમાં બાળકી સાથે રેપ અને હત્યાની ઘટનામાં પોલીસની કામગીરીની તરફેણ કરી ડોક્ટર ભરત કાનાબારે કહ્યું, વિકૃત માનસિકતાને દુનિયાની કોઈ પોલીસ ન રોકી શકે. દાહોદની ઘટનાને રાજ્યની કાયદો વ્યવસ્થા સાથે જોડાવાની વાતને ખોટી ગણાવી ભરત કાનાબારે પોલીસની કામગીરીને વખાણી હતી. દાહોદની ઘટના અંગે તેમણે પોલીસની કામગીરીની તરફેણ કરી કહ્યું, દાહોદની કલંકિત ઘટનાને લઈને ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારનો અલગ મત. તેમણે ટ્વીટ કરીને કહ્યું કે દાહોદ જિલ્લાના તોરણી ગામની પ્રાથમિક સ્કૂલના આચાર્યએ છ વર્ષની બાળકી સાથે કરેલા જઘન્ય કૃત્યને રાજ્યની કાયદો વ્યવસ્થા સાથે જોડવાની બાબત તર્કથી તદ્દન વેગળી છે. જે રીતે અંગત વૈમનસ્યને કારણે થતી મારામારી અને ખૂન ખરાબાને કોઈ વાયદો અટકાવી શકે નહીં, તે જ રીતે વિકૃત માનસિકતા ધરાવતી વ્યક્તિ દ્વારા આચરાતા ગુનાઓને દુનિયાની કોઈ પોલીસ રોકી શકે નહીં. હકીકતમાં તો દાહોદના બનાવમાં પોલીસે ફોરેન્સિક વિજ્ઞાનની આધુનિક પદ્ધતિઓનો ઉપયોગ સાથે જે રીતે બાર દિવસમાં સત્તરસો પાનાની ચાર્જશીટ તૈયાર કરી છે, તેના માટે પોલીસ તંત્રને અભિનંદન આપવા ઘટે છે.